જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ઉનાઈ તીર્થની કથા, જે અત્યારે હાલના સમયમાં પદમ ડુંગરી તરીકે ઓળખાય છે. આ કથા સાંભળવાથી દરેક પ્રકારના કુષ્ઠ રોગ તથા કોઢના રોગ દૂર થાય છે. આ કથાનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કરેલો છે. કહેવાય છે કે આ જગ્યાએ ભગવાન શ્રી રામે બાણ મારીને ગરમ પાણીનો ધોધ પ્રગટ કર્યો હતો. મા સીતાએ અહીં સ્નાન કર્યું હતું અને વરદાન આપ્યું હતું કે પૃથ્વીલોકના મનુષ્ય અહીં સ્નાન અને દર્શન કરશે તો તેના દરેક પ્રકારના કુષ્ઠ રોગ, કોઢના રોગ વગેરે નાશ પામશે. આ કથાનું સવિસ્તાર વર્ણન આ વિડીયોમાં આપણે કરીશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. રુદ્રદેવે કહ્યું, આ તાપી તટ ઉપર સ્વભંગ મુનિનો આશ્રમ છે. તેમણે 6 માસ સુધી તાપીના જળનું સેવન કર્યું અને મોક્ષ પામ્યા. સ્કંદ મુનિ બોલ્યા, હે પ્રભુ, હે નાથ, તે મહાત્માએ એવું તે કઈ રીતે તપ કર્યું કે આવું પરમ જીવન પ્રાપ્ત થયું? રુદ્રે કહ્યું, હે પુત્ર, પૂર્વે શાકલ નામના નગરમાં બુદ્ધિશાળી વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તેનો નાનો ભાઈ કોઈ કર્મના બળે હિંસા કરનારો હતો. આ સમયે તેના પિતાનું મરણ થયું અને નાના ભાઈએ પિતાની દોલત લઈ લીધી. નાના ભાઈએ ના કહી, આ કારણે મોટા ભાઈએ લાગ જોઈ નાના ભાઈને કપટથી પાણીમાં ડૂબાડીને મારી નાખ્યો. આ પાપ થકી તેને પાછળથી પશ્ચાતાપ થયો. આ કારણે રક્તપિત્ત અને કોઢ તેના શરીર પર થયો. આ કારણે વૈરાગ્ય આવ્યો અને ભટકવા લાગ્યો. હકીકતમાં બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. દુઃખી હાલતમાં આ બ્રાહ્મણ દેશા દેશાંતર ફરતા ફરતા ઘોર જંગલમાં ગંગા કિનારે ગયો. ત્યાં વયોવૃદ્ધ સનાતન મુનિ જોયા. તેની પ્રદક્ષિણા કરીને દંડવત પ્રણામ કર્યા. એ બ્રાહ્મણે કહ્યું, હે મુનિવર, હું પાપ કર્મના યોગે દુઃખી થયો છું. મારો તો કોઈ શુદ્ર જાતિમાં અવતાર કેમ થયો એનું કારણ આપ બતાવશો તો મને ઘણો આનંદ થશે. કારણ કે બ્રહ્મ હત્યા ઉપરાંત મેં દૌલતને ખાતર ભાતૃ હત્યા પણ કરી છે. આ પાતક મારે ભોગવ્યે જ છૂટકો છે. હે ઋષિજી, મને કોઈ ઉપાય બતાવો. સનાતન મુનિએ કહ્યું, હે પુત્ર, પૂર્વકાળમાં આપ સર્વશાસ્ત્રમાં કુશળ ભૂદેવ તરીકે હતા. ત્યારે પણ ધનના લોભે તે તારા ભાઈને મારી નાખ્યો. બાદમાં વૈરાગ્ય ધારણ કરીને પ્રયાગ તીર્થમાં રહ્યો. ત્યાં જ તારું મરણ થયું. આ તીર્થ સેવનથી ફરી બ્રાહ્મણ જાતિમાં તારો અવતાર થયો, પણ બ્રહ્મ હત્યાને કારણે તને કોઢનો રોગ લાગુ પડ્યો. આ શાપ નિવારણ માટે પણ તારે કોઈક તીર્થનું સેવન કરવું પડશે. બ્રાહ્મણે કહ્યું, હે મુનિવર, મને એવા કોઈ તીર્થની વિગત આપો કે જે થકી હું મારા પાતકમાંથી મુક્ત થાઉં.
સનાતન મુનિએ કહ્યું, આ પૃથ્વી ઉપર તાપી નદી સમાન કોઈ પૌરાણિક અને પુણ્યાત્મા નદી નથી. તેના કિનારે જઈને નદીના ફળની પ્રાપ્તિ થશે. હે બ્રાહ્મણ, આ નદીના દરેક તટ પવિત્ર છે, એની જળધારા પવિત્ર છે, ત્યાં વહેતો વાયુ પવિત્ર છે. આ તાપી સરિતામાં 3.5 કરોડ શિવલિંગો છે. બ્રાહ્મણે કહ્યું, હે તપસ્વી મુનિજી, તાપી નદીમાં 3.5 કરોડ શિવલિંગ કેમ આવ્યા? બીજી નદીમાં આ વિશેષતા નથી, એ રહસ્ય મને સમજાવો. મુનિએ કહ્યું, તાપીના બંને કિનારા પર જ્યોતિર્લિંગ સમાન અને પ્રતિમાયુક્ત મંદિરો શિવજીના છે. વળી તાપીના કંકર એટલા શંકર ગણાય છે, કારણ કે એ સૂર્યપુત્રી તપ્તીના જળમાં પથ્થરો પણ પવિત્ર થવા માટે શિલાઓમાંથી ઉખડીને અંદર પડ્યા છે. આ ભૂમિ અતિ પવિત્ર છે, માટે અહીં શ્રી રામ અને સીતા પણ રહી ચૂક્યા છે. એના તટ ઉપર મહામુનીશ્વરો રહી ચૂક્યા છે. આ તીર્થનું સેવન કરો તો તમારા દુઃખ દૂર થશે. બ્રાહ્મણે પૂછ્યું, મુનિશ્રી, આ ત્રેતાયુગના મહાન પ્રતાપી રામ શા માટે આ તીર્થ પર આવ્યા તે રહસ્ય મને કહો. ત્યારે મુનિશ્રી બોલ્યા કે પિતાનું વચન નિભાવવા માટે ભગવાન શ્રી રામ 14 વર્ષ વનમાં રહ્યા. ત્યારે શ્રી રામ અને સીતા અને લક્ષ્મણ ફરતા ફરતા અહીં આવ્યા. મહાત્મા સ્વભંગ ઋષિના આશ્રમ નજીક આવતા ઋષિએ ભોજન લેવા કહ્યું. હે ભૂદેવ, આ ઋષિને ગળતા કોઢનો રોગ હતો, પણ અવતારી મહાપુરુષ રામની સેવા માટે તેમણે પોતાના શરીરનો ત્યાગ કરી નવું શરીર ધારણ કર્યું. રોગિષ્ટ શરીર આશ્રમમાં રહેવા દીધું. સીતાજીએ શ્રીરામને કહ્યું, આ ઋષિના 2-3 આશ્રમ છે, પણ કોઈ સુવિધા નથી અને ભોજનનું આમંત્રણ આપ્યું તો આ સેવા સ્વીકારવી કે કેમ? શ્રીરામે કહ્યું, તમે જે બને તે જોતા જાઓ. આ તરફ સ્વરભંગ ઋષિએ કામધેનુનું આવાહન કર્યું. માતા કામદુર્ગા હાજર થયા. મહત્વપૂર્ણા સમાન કામદુર્ગાએ વિવિધ ભોજન, ફળ વગેરે રજૂ કર્યા. શ્રીરામ, માતા સીતા, ભાઈ લક્ષ્મણ જમ્યા અને બોલ્યા કે હે સીતે, આ ઋષિનું તપોબળ તમે જાણતા નથી. યોગના બળે શરીરને બદલીને અહીં આવ્યા છે. એ જ સમયે ભાઈ લક્ષ્મણ બોલ્યા કે ભાઈ શ્રીરામ, અહીં નજીકમાં ક્યાંક દુર્ગંધ આવે છે. શ્રીરામે કહ્યું કે હે લક્ષ્મણ, તપનો પ્રભાવ કેવો છે તે જુઓ. એક સ્વરૂપે એ ઋષિએ આપણી સેવા કરી છે. એનું મૂળ સ્વરૂપ રોગિષ્ટ દેહવાળું છે, તે માટે ઉપાય કરવો પડશે. શ્રી રામચંદ્રજીએ પૃથ્વીના પેટાળમાં બાણ માર્યું અને પ્રચંડ ફુવારો ઉડ્યો. તેમાંથી ગૌલા નામની નદી પ્રગટ થઈ. સ્વરભંગ મુનિશ્રીને શ્રીરામે કહ્યું કે ઋષિજી, તમે આ નદીમાં સ્નાન કરો. આ ગૌલા નદી તાપીને મળી ગઈ. આ તરફ સ્વરભંગ ઋષિને મૂળ દેહથી સ્નાન કરતા કુષ્ઠ કોઢનો રોગ સંપૂર્ણ નાશ થયો. કાયા કંચન સમાન બની ગઈ. આ સંગમ ઉપર જે કોઈ સ્નાન કરે તે પરમપદને પામે છે. અહીં પરમપદ અધિકારી સંતોએ યજ્ઞો કરાવ્યા છે. આથી જ આ સ્થળ પદમ ડુંગરી તરીકે ઓળખાય છે, જ્યાં યજ્ઞની ભસ્મ હજી નીકળે છે.
આ તાપી તટના કિનારાથી દૂર દૂર શ્રી રામ, સીતા અને લક્ષ્મણ ફરે છે. સીતાજીએ કહ્યું કે હે પ્રિય પતિદેવ, મારા સ્નાન કરવાની ઈચ્છા છે, પણ અહીં જળધારા નથી, ઝરણું પણ નથી. ત્યારે ભગવાન શ્રી રામે બાણ મારીને ગરમ પાણીનો ધોધ પ્રગટ કર્યો. પૃથ્વીના પેટાળમાંથી ગરમ પાણી વહ્યું અને મા સીતાજીએ સ્નાન કર્યું. શ્રી રામના વચને શ્રી સીતા માતા બોલ્યા કે હું નાહી, હૃદયની આશા પૂર્ણ થઈ. આ સ્થળ તીર્થ તરીકે પંકાયું, જ્યાં ગરમ પાણીનો અખૂટ ભંડાર કાયમ વહે છે. નજીક યજ્ઞો કર્યા, જે સ્થળ આજે પદમ ડુંગરી તરીકે ઓળખાય છે. મિત્રો, આ તીર્થ ઉનાઈ નામે પ્રખ્યાત છે, જે બીલીમોરાથી અમુક માઇલ પર ઉનાઈ ગામ આવેલું છે. ત્યાં ભગવાન શ્રી રામ, માતા સીતા અને ભાઈ લક્ષ્મણનું મંદિર છે. ગરમ પાણીના કુંડ આજે પણ છે. આ પ્રમાણે ઉનાઈ તીર્થની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો ભગવાન શ્રી રામની જય, બોલો માતા સીતાની જય, બોલો ભાઈ લક્ષ્મણની જય. મિત્રો, આપણે સાંભળી ઉનાઈ તીર્થની કથા, જે અત્યારે હાલમાં પદમ ડુંગરી તરીકે ઓળખાય છે. પદમ ડુંગરી જિલ્લાના મુખ્ય મથક ડોલવણથી આશરે 30 કિલોમીટર તેમજ ઉનાઈથી 8 કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. અહીં શિવ મંદિર, શરભંગ ઋષિનો આશ્રમ અને ધુસ્માઈ તથા ગોસ્માઈ માતાનું મંદિર આવેલું છે. અહીં અંબિકા નદીના પટમાં ભગવાન શ્રી રામચંદ્રએ યજ્ઞ કરેલો, જેની ભસ્મ આજે પણ અહીં જોવા મળે છે. આ પદમ ડુંગરીને પદ્માવતી ગામ તરીકે ઓળખાય છે. મિત્રો, પદમ ડુંગરીથી 8 કિલોમીટરના અંતરે ઉનાઈ આવેલું છે. આ જગ્યાએ ભગવાન શ્રીરામે સરભંગ ઋષિનો કુષ્ઠ રોગ દૂર કર્યો હતો. કથામાં કહે છે કે સરભંગ ઋષિના કુષ્ઠ રોગને દૂર કરવા માટે ભગવાન શ્રીરામે પૃથ્વીના પેટાળમાં બાણ માર્યું. તેમાંથી ઉષ્ણ ઔષધિયુક્ત પાણીના અનેક ઝરણાઓ બહાર આવ્યા, સાથે એક દેવીની પ્રતિમા બહાર આવી. ત્યારે ભગવાન શ્રીરામે કહ્યું કે અહીં ઉષ્ણ અંબિકાની તમે પ્રતિષ્ઠા કરો અને શક્તિ સ્વરૂપે અહીં જ નિવાસ કરો. હું પણ મારા અંશ રૂપે અહીં નિવાસ કરીશ. આમ ઉષ્ણ અંબિકાનું મંદિર હાલમાં પણ ઉનાઈમાં છે, જેને ઉનાઈ માતા કહે છે. આમ સરભંગ ઋષિને જળમાં સ્નાન કરાવી રોગમુક્ત કર્યા. જે કોઈ રામ સીતા દ્વારા સ્થાપિત આ ઉષ્ણ અંબિકાના દર્શન કરી ઉષ્ણ જળમાં સ્નાન કરશે તેના સર્વે પ્રકારના રોગ દૂર થશે તેવા આશીર્વાદ ભગવાન શ્રી રામ અને માતા સીતાએ આપ્યા. ત્યારથી લોકો આ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરી પોતાના દુઃખનું નિવારણ કરે છે. સરભંગ ઋષિની વિદાય બાદ માતા સીતાએ ઉષ્ણ જળમાં સ્નાન કર્યું. સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી રામચંદ્રજીએ સીતાને પૂછ્યું કે તું નાહી? ત્યારે મા સીતાએ જવાબ આપ્યો કે હું નાઈ. તેના પરથી શબ્દ અપભ્રંશ થઈને ઉનાઈ શબ્દ થયો. તેના પરથી ગામનું નામ પડ્યું ઉનાઈ. અહીં ઉષ્ણ અંબાનું નામ પણ ગામના નામ સાથે ઉનાઈ માતાજી પડ્યું. હાલ અહીં મંદિર બાંધવાનો યશ વાસંદા સ્ટેટના મહારાજા સાહેબના ફાળે જાય છે. અહીં ચૈત્ર સુદ પૂર્ણિમાના રોજ ખૂબ મોટો મેળો ભરાય છે. યાત્રાળુઓ પૂરી શ્રદ્ધાથી અહીં આવે છે અને ગરમ પાણીના કુંડમાં સ્નાન કરે છે. બાબરી મુંડન તથા અનેક જાતની વિધિઓ કરે છે, માનતાઓ પણ રાખે છે અને તેની માનતાઓ ફળીભૂત પણ થાય છે. બારે માસ અહીં દર્શનાર્થીઓ ઉનાઈ માતાના દર્શન કરવા આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, જો તમે પણ સુરતની આજુબાજુ રહો છો અથવા તો સુરત આવો ત્યારે ઉનાઈ માતાના દર્શન કરવા જરૂર જજો. અહીં ગરમ પાણીના કુંડ હજી પણ હાલમાં છે. ત્યાં સ્નાન કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. કુષ્ઠ રોગ જેવા કે કોઢ, ખસ, ખરજવા, રક્તપિત્ત, સોરાયસિસ જેવા અનેક પ્રકારના ચામડીના રોગ દૂર થાય છે. તો મિત્રો, આ હતું તીર્થ ઉનાઈની મહાત્મ્ય કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઉનાઈ માતા, જય ઉષ્ણ અંબાજી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.